આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સરકારની લોકકલ્યાણલક્ષી યોજનાથી લાભાર્થીઓના જીવનમાં છેલ્લા દસ વર્ષમાં આવેલ પરિવર્તન એ સંતોષ અને સપના પૂર્ણ થવાના પ્રતીક સમા છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે કાશ્મીરના રાજૌરીમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને બે સરહદી જિલ્લાઓની સલામતી સ્થિતિની સમીક્ષા કરી છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસની સિઝન માટે કોપરાના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કર્યો છે. દેશના અગ્રસચિવોની ત્રણ દિવસ માટેની રાષ્ટ્રીય પરિષદનો આજથી દિલ્હીમાં આરંભ થયો છે. પ્રધાનમંત્રી આવતીકાલે અને પરમ દિવસે અધ્યક્ષ પદ સંભાળશે. કેન્દ્ર સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રતિબંધક ધારા હેઠળ મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીરના મસરત આલમ પાંખને ગેરકાયદેસર સંગઠન જાહેર કર્યું છે. અને હવામાન વિભાગે દિલ્હી સહિત ચાર રાજ્યોમાં આગામી ત્રણ દિવસ સુધી ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના દર્શાવી. ટ્રેન અને વિમાન સેવાને અસર થવાની સંભાવના. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સરકારની લોકકલ્યાણલક્ષી યોજનાથી લાભાર્થીઓના જીવનમાં છેલ્લા દસ વર્ષમાં આવેલ પરિવર્તન એ સંતોષ અને સપના પૂર્ણ થવાના પ્રતીક સમા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી આજે સંવાદ કરતા પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વિકસિત ભારત યાત્રા શરૂ થયા પછી ઉજ્જવલા યોજના હેઠળ નવી સાડા ચાર લાખ અરજીઓ મળી છે. એવી જ રીતે એક કરોડથી વધુ આયુષ્માન કાર્ડ લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. આ ઉપરાંત આરોગ્ય તપાસ શિબિરમાં સવા કરોડ જેટલા નાગરિકોની આરોગ્યની તપાસ થઈ છે. સમગ્ર દેશના વિવિધ સ્થળો પરથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા. કેન્દ્રીય મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને સ્થાનિક કક્ષાના પ્રતિનિધિઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ એકત્રીસમી ડિસેમ્બરે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસેથી તેમના વિચારો અને સૂચનો આમંત્રિત કર્યા છે. પ્રધાનમંત્રીએ એક સંદેશમાં જણાવ્યું છે કે અન્ય મુદ્દાઓની સાથે આ વખતે આપણે ચુસ્ત ભારતનો મુદ્દો આવરીશું. આ મુદ્દાને યુવાનો ખાસ ચાહે છે. તેમણે લોકોને તેમના અભિપ્રાયો નમો એપ પર જણાવવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત my G O V open forum અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય ઉપર હિન્દી કે અંગ્રેજીમાં તેમના વિચાર રેકોર્ડ કરાવવા કહ્યું છે. આ ફોન નંબરની લાઇન ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ખુલ્લી રહેશે.
કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે જમ્મુ અને કાશ્મીરના રાજૌરીમાં સેના અને પોલીસના જવાનો તથા નાગરિક અધિકારીઓ સાથેની બેઠકમાં બે સરહદી જિલ્લાઓની સલામતી સ્થિતિની સમીક્ષા કરી છે. કાશ્મીરના તેમના એક દિવસના પ્રવાસ દરમિયાન શ્રી રાજનાથસિંહ રાજૌરી પહોંચ્યા હતા. તેમણે પૂંછમાં તાજેતરમાં થયેલા આતંકવાદી હુમલામાં ચાર જવાનો શહીદ થયા હતા, તેના પગલે ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આ બેઠક યોજી હતી. આ બેઠક બાદ સંરક્ષણ મંત્રીએ પૂંછ અને રાજૌરી જિલ્લાના ઘટક વિકાસ અને જિલ્લા વિકાસ પરિષદના સભ્યો સાથે વાતચીત કરી હતી અને તેઓ આતંકવાદી હુમલામાં શહીદ થનાર પરિવારજનોને પણ મળ્યા હતા. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસની સિઝન માટે કોપરાના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કર્યો છે. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે જણાવ્યું હતું કે અગાઉના સિઝનની સરખામણીએ મિલિંગ કોપરા એટલે કે કોપરાના છીણના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયાનો વધારો મંજૂર કરાયો છે. એવી જ રીતે બોલ કોપરા એટલે કે કોપરાના ગોળાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે બસો પચાસ રૂપિયાનો વધારો મંજૂર કરાયો છે. શ્રી ઠાકુરે જણાવ્યું કે આ નિર્ણયથી બાગાયતી ખેડૂતોને લાભ થશે. તેમણે કહ્યું કે બિહારમાં ગંગા નદી ઉપર સાડા ચાર કિલોમીટરથી વધુ લંબાઈવાળા અને છ માર્ગીય નવા પુલના નિર્માણ માટે મંજૂરી અપાઈ છે. ત્રણ હજાર ચોસઠ કરોડ રૂપિયાના ખર્ચે બિહારમાં દીઘા અને સોનેપુરને જોડતા ગંગા નદી પરના પુલનું નિર્માણ કરાશે. આ ઉપરાંત ત્રિપુરામાં ખોવાઈ અને હરીના વચ્ચેના એકસો પાંત્રીસ કિલોમીટર લંબાઈવાળા ધોરીમાર્ગને પહોળો બનાવવાની દરખાસ્તને મંજૂરી અપાઈ છે. દેશના અગ્રસચિવોની ત્રણ દિવસ માટેની રાષ્ટ્રીય પરિષદનો આજથી દિલ્હીમાં આરંભ થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અને શુક્રવારે પરિષદનું અધ્યક્ષપદ સંભાળશે. અગાઉ જૂન બે હજાર બાવીસમાં ધર્મશાલા ખાતે પહેલી અને આ વર્ષના જાન્યુઆરી મહિનામાં દિલ્હીમાં બીજી રાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. પ્રધાનમંત્રીના સહકાર આધારિત સમવાય તંત્રના સિદ્ધાંતો મુજબ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે શાસન વ્યવસ્થામાં સહકારને પ્રોત્સાહન આપવા અગ્રસચિવોની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાય છે. દિલ્હીમાં આજથી શરૂ થયેલી ત્રણ દિવસ માટેની પરિષદમાં કેન્દ્ર સરકાર, બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના અગ્રસચિવો અને વરિષ્ઠ અધિકારીઓ સહિત બસોથી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. આ પરિષદ સરકારી હસ્તક્ષેપથી પ્રત્યક્ષ કાર્યવાહીને મજબૂત કરીને શહેરી અને ગ્રામીણ વિસ્તારોના નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તા સુધારવા સહકાર આધારિત કાર્યયોજના માટે મજબૂત પાયો નાખશે. આ પરિષદમાં અમૃત સરોવર, પ્રવાસનને પ્રોત્સાહન, રાજ્યોની ભૂમિકા, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંગે પણ ચર્ચા વિચારણા કરાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
ફ્રીડમ ટ્રોફીની બે ક્રિકેટ ટેસ્ટ મેચોની શ્રેણીની આફ્રિકાના સેન્ચુરિયન ખાતે રમાઈ રહેલી પ્રથમ ટેસ્ટમાં દક્ષિણ આફ્રિકાએ છેલ્લા સમાચાર મળ્યા ત્યારે ભારત સામેની તેમની પ્રથમ ઇનિંગમાં ત્રણ વિકેટે બસો અઢાર રન કર્યા છે. ભારતે આજે ગઈકાલના આઠ વિકેટે બસો આઠ રનના સ્કોરથી આગળ રમવાની શરૂઆત કરી હતી અને બસો પિસ્તાલીસ રનમાં ભારત ઓલ આઉટ થયું હતું. ભારત વતી કે એલ રાહુલે શાનદાર એકસો એક રન બનાવ્યા હતા. કેન્દ્ર સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રતિબંધક ધારા હેઠળ મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીરના મસરત આલમ પાંખને ગેરકાયદેસર સંગઠન જાહેર કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા પર જણાવ્યું છે કે આ સંગઠનના સભ્યો દેશ વિરોધી અને ભાગલાવાદી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું તેમજ આતંકવાદી પ્રવૃત્તિને સમર્થન આપતા હોવાનું જણાવ્યું છે. શ્રી શાહે વધુમાં જણાવ્યું છે કે દેશની એકતા, અખંડતા અને સાર્વભૌમત્વ માટે કામગીરી કરનાર કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ અને દિલ્હીમાં આગામી ત્રણ દિવસ સુધી ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના દર્શાવી છે. એવી જ રીતે ઉત્તર, મધ્ય અને પૂર્વ ભારતના કેટલાક વિસ્તારોમાં આગામી ચાર દિવસ સુધી સવારના સમયમાં ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. દરમિયાન આજે સવારે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસને લીધે વિઝિબિલિટી ઘટતા દિલ્હીની આવતી અને જતી ટ્રેન નિર્ધારિત સમય કરતાં વિલંબથી ચાલી હતી. એવી જ રીતે એકસો દસ વિમાન ઉડ્ડયનોને પણ અસર થઈ હતી. હવામાન વિભાગે ગાઢ ધુમ્મસની શક્યતા ધ્યાનમાં લઈને દિલ્હી અને આસપાસના વિસ્તારો માટે આવતીકાલે યલો એલર્ટની જાહેરાત કરી છે. દરમિયાન હવામાન વિભાગે આગામી એકત્રીસમી ડિસેમ્બરથી ત્રણ દિવસ સુધી ઉત્તર અને મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. એવી જ રીતે ત્રીસમી ડિસેમ્બરથી આગામી ચાર દિવસ દરમિયાન તમિલનાડુ અને કેરળના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશના નાગરિકોને અંગદાન માટે પ્રોત્સાહન આપવા વધુ લોકજાગૃતિ ઝુંબેશ ચલાવવા ઉપર ભાર મૂક્યો છે. આજે દિલ્હીમાં આઈએલબીએસ સંસ્થાના પદવીદાન સમારોહમાં તેઓ બોલી રહ્યા હતા. તેમણે કહ્યું કે પૂરતા પ્રમાણમાં શરીરના અંગો નહીં મળવાથી ઘણા દર્દીઓમાં કિડની કે લીવરનું પ્રત્યારોપણ કરી શકાતું નથી. જો કે તેમણે રોગ ન થાય તેવી આરોગ્ય સંભાળ રાખવા લોકજાગૃતિ કેળવવા ઉપર પણ ભાર મૂક્યો હતો. છેલ્લા તેર વર્ષમાં આંતરરાષ્ટ્રીય સ્તરની કાર્યક્ષમતા અને નિષ્ઠા દર્શાવવા માટે આઈએલબીએસ સંસ્થાની રાષ્ટ્રપતિએ પ્રશંસા કરી હતી. આઈએલબીએસ સંસ્થાએ એક હજારથી વધુ લીવર પ્રત્યારોપણ સફળતાપૂર્વક કર્યા તે માટે સંસ્થાના તબીબોની કામગીરીને તેમણે બિરદાવી હતી.
સમગ્ર દેશમાં છેલ્લા ત્રીસ કલાકમાં કોવિડના સિત્યોતેર નવા કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે દેશમાં અત્યારે કોવિડના ચાર હજારથી વધુ સક્રિય કેસ છે, જ્યારે છસો ત્રણ દર્દીઓ સાજા થતાં તેમને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. આ સમયગાળામાં કોવિડના ત્રણ દર્દીઓના મોત નીપજ્યા છે. દરમિયાન જેએન એક કોવિડ વેરિયન્ટના કુલ એકસો નવ કેસ સમગ્ર દેશમાં ગઈકાલ સુધીમાં નોંધાયા છે. આ પૈકી છત્રીસ કેસ ગુજરાતમાં, ચોત્રીસ કર્ણાટકમાં, ચૌદ ગોવામાં, નવ મહારાષ્ટ્રમાં, છ કેરળમાં, જ્યારે રાજસ્થાન અને તમિલનાડુમાં ચાર ચાર કેસ નોંધાયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સરકારની લોક કલ્યાણલક્ષી યોજનાથી લાભાર્થીઓના જીવનમાં છેલ્લા દસ વર્ષમાં આવેલ પરિવર્તન એ સંતોષ અને સપના પૂર્ણ થવાના પ્રતીક સમા છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે કાશ્મીરના રાજૌરીમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજીને બે સરહદી જિલ્લાઓની સલામતી સ્થિતિની સમીક્ષા કરી છે. કેન્દ્ર સરકારે બે વર્ષ માફ કરશો વર્ષ બે હજાર ચોવીસની સિઝન માટે કોપરાના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કર્યો છે. દેશના અગ્રસચિવોની ત્રણ દિવસ માટેની રાષ્ટ્રીય પરિષદનો આજથી દિલ્હીમાં આરંભ થયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.